પંચોતેરમી પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની તૈયારીઓ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર જોરશોરથી ચાલી રહી છે.
નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પંચોતેરમી પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તેર જાન્યુઆરીથી શરૂ થયેલી આ રિહર્સલ સોળ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. આ રિહર્સલ એ સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે કે છવ્વીસ જાન્યુઆરીએ પરેડ સરળતાથી આગળ વધે અને ભારતની સૈન્ય અને સાંસ્કૃતિક વારસાને શ્રેષ્ઠ રીતે પ્રદર્શિત કરે. રિહર્સલમાં ભારતીય સેનાના નૌકાદળ અને વાયુસેનાના કન્ટીજન્ટ્સ તેમજ બોર્ડર સિક્યુરિટી ફોર્સ જેવી અર્ધસૈનિક દળોનો સમાવેશ થાય છે. આ વર્ષે પ્રથમ વખત બીએસએફની તમામ મહિલા માર્ચિંગ અને બ્રાસ બેન્ડ કન્ટીજન્ટ્સ પરેડમાં ભાગ લેશે, જે પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ઇતિહાસમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. રિહર્સલ પોતે જ એક દ્રશ્ય છે, જેમાં સશસ્ત્ર દળોના કન્ટીજન્ટ્સ ઢોલના તાલ પર માર્ચ કરે છે. ભાગ લેનારાઓ દ્વારા દર્શાવેલી ચોકસાઈ અને શિસ્ત તેમના કઠોર તાલીમ અને સમર્પણનો પુરાવો છે. રિહર્સલમાં ભારતના સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસાને હાઇલાઇટ કરતી સાંસ્કૃતિક પ્રદર્શનનો પણ સમાવેશ થાય છે. ટ્રાફિક અને સુરક્ષા વ્યવસ્થા બાબતે રિહર્સલને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે કર્તવ્ય પથની આસપાસ વાહનોની સરળ ગતિશીલતા સુનિશ્ચિત કરવા માટે અનેક ટ્રાફિક સલાહો જારી કરી છે. મુખ્ય ચોરાહાઓ પર સવારે સાતથી બપોરે બાર વાગ્યા સુધી ટ્રાફિક પ્રતિબંધો લાગુ, જેમાં કર્તવ્ય પથ રફી માર્ગ ક્રોસિંગ, કર્તવ્ય પથ જનપથ ક્રોસિંગ અને કર્તવ્ય પથ સી હેક્સાગોનનો સમાવેશ થાય છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે સુરક્ષા વ્યવસ્થા માટે રાષ્ટ્રીય રાજધાનીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. કોઈપણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે દિલ્હી પોલીસે ચાંપતી નજર રાખી છે અને કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિ માટે તૈયારી સુનિશ્ચિત કરવા માટે મોક ડ્રીલ્સનું આયોજન કર્યું છે. આ પગલાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની વ્યાપક સુરક્ષા વ્યવસ્થાનો મુખ્ય ભાગ છે. મુખ્ય મહેમાન અને વિશેષ લક્ષણો બાબતે આ વર્ષે પ્રજાસત્તાક દિવસની પરેડમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે, જે આ ઇવેન્ટમાં ફ્રાન્સના નેતાને આમંત્રિત કરવામાં આવ્યા છે તે છઠ્ઠી વખત છે. તેમની હાજરી ભારત અને ફ્રાન્સ વચ્ચેના મજબૂત રાજનૈતિક સંબંધોને રેખાંકિત કરે છે. પરેડમાં વિવિધ રાજ્યોના વિવિધ ટેબ્લોનો પણ સમાવેશ થશે, જે તેમના અનન્ય સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને પ્રદર્શિત કરશે. આ ટેબ્લો પરેડની વિશેષતા છે, જે ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વૈવિધ્યસભર પરંપરાઓ અને સિદ્ધિઓની ઝલક આપે છે. કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની પરેડની રિહર્સલ છવ્વીસ જાન્યુઆરીએ ભવ્ય ઉજવણી માટેની તૈયારીઓનો મહત્વપૂર્ણ ભાગ છે. તે સુનિશ્ચિત કરે છે કે પરેડ નિખાલસ રીતે અમલમાં આવે, જે રાષ્ટ્રના ગૌરવ અને એકતાને પ્રતિબિંબિત કરે છે. રિહર્સલ ચાલુ રહેતા પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે ઉત્સાહ અને અપેક્ષા વધે છે, જે ભારતની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક સમૃદ્ધિનું ભવ્ય પ્રદર્શન વચન આપે છે.